Mix by, mix by,
क्या?
And DJ Sagar, MS Babu, MS Babu, MS Babu. And DJ Sagar, MS Babu, MS Babu, MS Babu. Luhakani, Luhakani, Luhakani.
Mix by, mix by,
And DJ Sagar, MS Babu, MS Babu, MS Babu. Luhakani, Luhakani, Luhakani.
Mix by, Mix by,
આપણે કરીને બતાવશું. આજે લડત ચાલુ કરી છે એ સાપુતારામાં આપણે કરીને બતાવશું કે અમને તળાવ બનાવી આપો, ચેક ડેમ બનાવી આપો, નાના તળાવ બનાવો, ચેક ડેમ બનાવો, નાના ડેમ બનાવો, કે જેથી આદિવાસીઓએ આ મુદ્દો એટલા માટે આવે છે કે જ્યારે બી હું ગુંદિયા ગોટિયામાળમાં જાઉં છું અથવા તો વાડી સાહુડા કોઈ જગ્યાએ જાઉં છું ત્યારે પરિસ્થિતિ એક જ આવીને ઊભી રહી છે. ક્યાં ગયા ભાઈ? ગુંદિયામાં જાઉં તો સીતારામભાઈ કહે કે ફોન કરીને ફોન કરું તો કે હું તો મહારાષ્ટ્રમાં છું. પેલો મુકેશ ફોન કરે, મેં તો ગિરનાર વાળો, તે એમ કે મહારાષ્ટ્રમાં છે એમ કે. આ પોપટભાઈ હોય તો તમારા બાજુ જ છે એમ કે. પેલે બાજુ આ બાજુ જાઓ કોઈ જગ્યાએ સુબીર બાજુ તો એમ કે શેરડી કાપવા ગયેલા છે, તમારા બાજુ જ છે. તમે વિચાર કરો કે આખા દેશમાં ચેરાપુંજી જેવો વરસાદ આપણા ડાંગમાં પડે છે અને 8 મહિના સિંચાઈને પીવાનું પાણી મળતું નથી. એટલે કોઈ એમ કહેતા હોય કે સાપુતારા કે ડાંગનો ઉદ્ધાર કર્યો છે તો 75 વર્ષમાં જેટલા નેતા આવે એ લોકોએ શરમથી ડૂબી મરવું જોઈએ, કારણ કે ડાંગમાં કશું કર્યું નથી એ લોકોએ. આજે બધાએ બહાર જવું પડે છે, ઘર છોડીને જવું પડે. આજે રેલી કાઢી તો પત્રિકા આપતા હતા ત્યારે મારી જોડે બેઠેલા પત્રિકા લખે છે કે બધાના ઘર બંધ જ છે, બધાના ઘર બંધ છે. ક્યાં જાય માણસ? આપણે આદિવાસી જ ભોગવવાનું. આ આદિવાસી આ એવો જિલ્લો છે Dang જિલ્લો. આપણે એક કહેવત છે કે જે પ્રજા પોતાનો ઇતિહાસ ભૂલી જાય તે પ્રજા ખતમ થઈ જાય છે. આપણે ઇતિહાસ યાદ રાખવો પડે. આજે એકલવ્ય પ્રાઇમરી સ્કૂલ લાલુભાઈની પહેલા અહીંયા નહીં હતી, તમને ખબર નહીં મળે, અહીંયા નહીં હતી, આ અત્યારે ચાલુ થઈ છે. એ પહેલા અમને લાલુભાઈ મિટિંગો લશ્કરી આંબામાં કરાવતા હતા. લાલુભાઈ બરાબર લશ્કરી આંબા જ ને? લશ્કરી આંબામાં શ્રીપતસિંહ રાજાનું પૂતળું છે, લાલુભાઈ જ બનાવેલું. આજે જયપાલસિંહ મુંડાની આપણે પહેલા પૂજા કરી એ બી એમણે જ બનાવ્યું છે અને શ્રીપતસિંહ રાજાનું પૂતળું છે. પણ એનો ઇતિહાસ તમે યાદ રાખો, ડાંગનો ઇતિહાસ. કોઈ એમ કહેતા હોય કે ગુલામ થયેલા તો આ છાતી ઠોકીને કેમ કે આ Dang જિલ્લો ક્યારેય ગુલામ અંગ્રેજોનો નહીં થયેલો. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ વાંચ્યા છે, એમાં લખેલું છે કે Dang જિલ્લો ગુલામ નથી થયો. કારણ આજે 150 વર્ષ 200 વર્ષ પહેલા 1842ની વાત કરું, લશ્કરી આંબામાં છેલ્લું યુદ્ધ અંગ્રેજો જોડે થયેલું. આ ઇતિહાસ યાદ રાખજો. 1842માં હજી થોડુંક જ દૂર છે, જવું હોય તો જઈ બી શકો.
લશ્કરી આંબામાં છેલ્લું યુદ્ધ અંગ્રેજો જોડે થયેલું. ડાંગના 5 રાજા લડેલા શિલ્પતસિંહ રાજાની આગેવાની હેઠળ. તો છેલ્લી વારની લડાઈમાં અંગ્રેજો નહીં જીતેલા, ડાંગના રાજા જીતેલા. આ ક્યારેય જ ગુલામ નહીં થયેલું. આ ઇતિહાસ યાદ રાખો. ત્યારે અંગ્રેજોનો સ્વાર્થ હતો કે વાણ, સાગનું લાકડું વાણમાં વપરાતું હતું. તો પેલો બિલ્લીમોરામાં બેઠેલો વાણ બનાવવાળો પારસી એમ કે અંગ્રેજોને હવે તમે નહીં લડતા, તમે જીતવાના જ નહીં મળે ડાંગી રાજા જોડે. તો કરાર કરેલા 1842માં કરાર કરેલા એવા કે સાગનું લાકડું અમને આપો, Dang તમારું. તો ગુલામી ક્યાંથી આવી ડાંગમાં? વિચાર કરવા જેવી બાબત છે. આ ટ્રેન ચાલુ કરેલી બીલીમોરા વગેરે એમાં લાકડું વેચવા માટે કરેલી હતી. ઇતિહાસ યાદ રાખવો પડશે. અને એ ઇતિહાસ એવો છે, કોઈ કહેતું હોય કે અંગ્રેજો અહીંયા Dang ગુલામ થયેલું, તો આજે તમે જોજો, અત્યારે માર્ચ મહિનો આવશે, અત્યારે Dang દરબાર ભરાય. ઇન્દિરા ગાંધીએ બધા રાજાના સાલિયાણા બંધ કરી નાખેલા, પણ Dang ગુલામ નહીં થયેલું. એટલે ગુજરાત રાજ્યનો રાજ્યપાલ ઝખ મારીને આહવામાં આવતો છે સાલિયાણા આપવા ડાંગના રાજાને. આજે બી આવે છે, કારણ કે Dang ગુલામ નહીં થયેલું. અને ગુલામ નહીં થયેલું તેમ છતાં જોડાયું તો આજે બરબાદ કરી નાખ્યું. જંગલની જમીન, ઝાડવા કોઈ દિવસ આદિવાસી બરબાદ નથી કરતા. આદિવાસી ક્યારેય એક ઝાડું કે એક લાકડું નહીં કાપે. આ તો જંગલ ખાતાવાળાએ બધું એનું જંગલ ખતમ કર્યું છે. જંગલનું લાકડું તો બચાવ્યું છે આપણે આદિવાસી લોકો, એટલું યાદ રાખજો. અને આજે ખતમ થવાની વાત આજે જ્યારે આવે ત્યારે આટલા શુદ્ધ વાતાવરણમાં આપણે બેઠા છે ત્યારે આપણે ઇતિહાસ નહીં ભૂલવો જોઈએ. અને સાપુતારા તળાવની વાત મારે એટલા માટે કરવી પડી કે એક ઇતિહાસ એવો છે કે ભગવાન બિરસા મુંડા 1875માં જન્મ લીધેલો અને 1899માં મરી ગયેલા 24-25 વર્ષની ઉંમરે. અને ત્યારે પ્રતિજ્ઞા લીધેલી કે હું ઝારખંડ બનાવીશ. અને એણે તો 20 વર્ષની ઉંમરે અંગ્રેજોની ગોળી હતી ને એના તીર કામઠા હતા તો બી આખું ઝારખંડ જીતેલું એ જમાનામાં. એટલા મહાન આદિવાસી આપણે અહીંયા પેદા થયેલા હતા.